આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઈલ પંજાબી દાળ તડકા બનાવવા જઈ રહ્યા છીએ પણ એની એક ખાસિયત છે આપણે એમાં દાળનો ઉપયોગ જ નથી કરવાના નવાઈ લાગે છે ને તો ચલો મારી સાથે મારા કિચનમાં જોઈએ કેવી રીતે બને છે આ દાળ તડકા એના માટે આપણને જોઈશે સૌથી પહેલા એક ચમચી તેલ માં એક ચમચી જીરું એડ કરીએ છીએ એક ચમચી આખા ધાણા એડ કરીએ છીએ સમારેલું આદુ એડ કરીએ છીએ હવે આપણે એમાં ઝીણો સમારેલો કાંદો એડ કરીએ છીએ કાંદાના ભાગનું મીઠું લઈએ છે ગરમ મસાલો લઈએ છીએ એક ચમચી એક ચમચી કિચન ગિંગ મસાલો લઈએ છે એક ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છે ચમચી હળદર લઈએ છે અડધી ચમચી દાણાજી લઈએ છે અને એને મિક્સ કરી લઈએ હવે આપણે દાળનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ કરવા જઈ રહ્યા છે અહીંયા મેં આખા જે અડદ આવે છે કાળા એને પાંચ થી છ કલાક માટે પલાળી રાખ્યા હતા પછી એમાં મરચું અને મીઠું નાખીને એને બાફી લીધા છે એડ કરીએ હવે આપણે એમાં અડધો ગ્લાસ પાણી એડ કરીએ છીએ અને ઉકળવા છે એને દઈએ દાળ સરસ ઉકળી ગઈ છે હવે ગેસ બંધ કરી દઈએ નવ સર્વિંગ ટાઈમ પંજાબી દાળ તડકાને સર્વ કરીએ ઉપરથી કોથમીર એડ કરીએ છે તો તૈયાર છે સરસ મજાની રેસ્ટોરન્ટ સ્ટાઇલ પંજાબી દાલ તડકા અને એ પણ વગર ડાળે તો મળીએ નવી રેસીપી સાથે ત્યાં સુધી સ્વસ્થ રહો મસ્ત રહો ને ખાતા રહો